કે ઝાડ આપણને શું ઉપયોગી થાય છે? તો પહેલા તો ઝાડ આપણને ઓક્સિજન આપે ને? આપણે સરસ મજાનો શ્વાસ લઈ, ક્યાંથી લઈ? ઝાડ આપણને ઓક્સિજન આપે ત્યારે લઈને. સરસ. પછી બીજું આપણને ઝાડ શું આપે?
પવન આપે.
પવન આપે. પછી છાંયડો આપે.
છાંયડો આપે.
આપણને ઉપયોગી બને છે ને ઝાડ? પછી કોઈ ફળનું ઝાડ હોય તો આપણને ફળ પણ આપે ને? કેરીનું ઝાડ હોય તો?
કેરી આપે.
જામફળીનું ઝાડ હોય તો?
જામફળ આપે.
દાડમડીનું ઝાડ હોય તો? સરસ મજાનું ઝાડ આપણને કોઈને કઈ રીતે ઉપયોગી થાય છે. સરસ મજાનો છાંયડો આપે, ઠંડો ઠંડો પવન પણ આપે. તો આપણે ઝાડને દરેક જગ્યાએ વાવવું જોઈએ. ઝાડને સરસ મજાનું પાણી પાવું જોઈએ. તો આપણે ઝાડને મોટું કરી પછી ઝાડ આપણને ઉપયોગી બને ને? સરસ. આજે ઝાડની ઉપયોગીતા તમને ખબર પડી ગઈ.